સરકારી તેમજ અર્ધ સરકારી કે ખાનગી સંસ્થાઓના સ્તરે ફાયર સેફટીના સાધનોનું સઘન ચેકિંગ હાથ ધરાઈ રહ્યું છે શાળા ટ્યુશન શોપિંગ સેન્ટર સહિતની જગ્યા ઉપર ફાયર સહિતના વિભાગ ચેકિંગ કરી જરૂરી કાર્યવાહી કરી રહ્યું છે ત્યારે

એક બસ કંપનીમાં સર્વિસ માટે તેમજ બે બસો હેવી રિપેરિંગ માટે જંબુસર આમ જંબુસર એસસી ડેપો ખાતે બાસઠ બસોનો કાફલો રહેલ છે ત્યારે સેંકડો લોકો રોજે રોજ બસોમાં મુસાફરી કરતા હોય છે અને કોઈ અગમ્ય કારણોસર બસમાં આગ ભભી ગયું છે અને અગ્નિશામક સિસ્ટમ કામ ન કરે અથવા હોય જ નહીં તો મુસાફરોનું શું થાય તે વિચારવા જેવો પ્રશ્ન છે જેથી તાત્કાલિક ધોરણે અગ્નિશામક સામગ્રી એસસી ડેપો અને એસટી બસોમાં સ્થાપિત કરવામાં આવે તેવી લોક માંગ ઉઠી રહી છે જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો ડિજિટલ યુગ હર હંમેશ જનતાની સાથે